આખું જીવન આપણે લૌકિક વ્યવહાર નિભાવ્યો, આત્મકલ્યાણ ક્યારે કરશું? જીવનભર આપણે લગ્નમાં ગયા, પ્રસંગમાં ગયા, સગાઈઓમાં ગયા, પાર્ટીઓમાં ગયા, આખું જીવન લૌકિક વ્યવહાર કર્યો. હવે ઉત્તરાવસ્થા આવી, હવે બાળકો મોટા થઈ ગયા છે, દીકરાઓ એમને મોકલાવો. કે છે ને, ઘરમાં પ્રસંગ આવે એટલે બા સૌથી પહેલા તૈયાર થાય. એટલે વહુ કહે કે બા, લગ્નમાં અમે જશું, હવે તમારે અહીંયા ઘર સંભાળવાનું છે. અને જ્યારે તાળાની જેમ ઘર સંભાળવાનો વારો આવે ને, સમજવાનું કે આપણે ઘરડા થયા છીએ. ઘરમાંથી બહાર જઈએ, બારી બારણા બંધ કરીએ, લાઇટ પંખા બંધ કરીએ, તાળું મારીએ, કમાડ વાસીને બહાર જઈએ. એમ શરીરમાંથી આત્માને છોડીને બહાર જવાનું હોય ને, ત્યારે ધીરે ધીરે લાઇટ પંખા બધું બંધ થવા લાગે, આંખે દેખાવાનું ઓછું થાય, કાને સંભળાવવાનું ઓછું થાય, ક્યારેક બ્લડ પ્રેશર વધે, ક્યારેક માઇલ્ડ એટેક આવી જાય. સમજવાનું કે હવે આત્મા શરીર છોડીને જવા માગે છે, કારણ કે એક દિવસ જવાનું બધાને જ છે, સનાતન છે. બ્રહ્માની સૃષ્ટિમાં જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, કોઈ અમરપટ્ટો લઈને આવ્યો નથી. પણ એવી રીતે જવું જોઈએ કે સ્વયં ઠાકોરજી આપણું સ્વાગત કરવા માટે પધારે. એકવાર એક શિષ્યના ઘરમાં એમના ગુરુ આવ્યા, સંત આવ્યા. પેલો બહુ સુખી અબજોપતિ માણસ, આલિશાન બંગલો બનાવ્યો હતો, બધી આધુનિક વ્યવસ્થા ઘરમાં કરી હતી. ગુરુ પધાર્યા પછી એમનું સન્માન કરીને પોતાનું ઘર બતાવવા લઈ ગયો. જો મારા એર કન્ડિશન બેડરૂમ એટલો સરસ છે, ઉનાળામાં મારે હિલ સ્ટેશનમાં ના જવું પડે, ઘરમાં જ હિલ સ્ટેશન જેવી ઠંડક લાગે. જો મહારાજે આધુનિક બાથરૂમ બનાવ્યો, રેન શાવર પડે, વરસાદમાં નાવા બહાર ના જવું પડે, બટન દબાવીએ એટલે વીજળીના ચમકારા થાય, અવાજ આવે, વરસાદનો આનંદ ઘરમાં લેવાય. જો આ સ્વિમિંગ પુલ બનાવ્યો, બહાર તરવા ના જવું પડે. આ ગાર્ડનમાં વોકિંગ ટ્રેલ બનાવી, બહાર સવારે મોર્નિંગ વોક કરવા ચાલવા ના જવું પડે. સરસ આ ઘરઘંટી વસાવી, બહાર લોટ દળવા ના જવું પડે. વોશિંગ મશીન વસાવ્યું, બહાર કપડાં ધોવા ના જવું પડે. આ આ બનાવ્યું બહાર ના જવું પડે, તે બનાવ્યું બહાર ના જવું પડે. ત્યારે સંત કે ભાઈ, એક દિવસ તારે બહાર ચોક્કસ જવું પડશે, કેમ કે ઘરમાં તે સ્મશાન નથી બનાવ્યું. તું નહીં જાય, આ ઘરવાળા તને પરણે કાઢીને લઈ જશે. ખબર નહીં લોકોને બહુ ઉતાવળ હોય કે માંડ ગયો છે, પાછો ક્યાંક બેઠો થઈને પાછું ના માગી લે બધું.
બધાને જવાનું છે. એ પહેલા જ આપણે સાવધાન થઈ જઈએ. ધર્મમ ભજસ્વ સતતમ. હવે તમે સતત ધર્મનું આચરણ કરો, ત્યાં જ લૌકિક ધર્મ. બધા લૌકિક ધર્મો છોડો, જીવન પર એની પાછળ લાગશો તો પછી પોતાનું આત્મકલ્યાણ ક્યારે કરશો? કારણ કે આ માણસનું શરીર આપણને મળ્યું છે અને માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી તમે આલોક અને પરલોક બંને સુધારી શકો છો. બીજા કોઈ શરીરથી શક્ય નથી. પશુ પક્ષી જીવ જંતુના જેટલા દેહ છે ને એ બધા કર્મોનું ફળ ભોગવવાની વ્યવસ્થા છે. માણસને ભગવાને વિવેક બુદ્ધિ આપી છે. બુદ્ધિથી માણસ વિચારશીલ છે. કહ્યું ને, આહાર નિદ્રા ભય મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર નિદ્રા ભય મૈથુન આ પશુઓમાં પણ છે, માણસમાં પણ છે. પશુઓ પેટ ભરવા માટે આખો દિવસ રખડે ચરે, પોતાનું પેટ ભરી લે. માણસ પણ કોઈને કોઈ રીતે પોતાનું પેટ ભરી લે છે. આપણે સવારે ભૂખ્યા ઉઠીએ, રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી. થાકીને પશુઓ વિશ્રામ કરે, માણસે થાકે એટલે નિદ્રાધીન થાય. ત્રીજું ભય, દરેકને પોતાનાથી બળવાનો ભય સતાવે. મૃત્યુનો ભય તો બધાને સતાવતો હોય. અને આજકાલ પેલો એક નવો ભવિષ્યનો ભય, તોનો ભય, આમ થશે તો શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ભાવ નહીં વધે તો, નવી દુકાનની એક ફ્રેન્ચાઇઝ ખોલી, બરાબર નહીં ચાલે તો, દીકરાની વહુ પરણીને ઘરમાં આવી હોશે હોશે લગ્ન કર્યા, લાખોનો ખર્ચો કર્યો, અમારા સાસુ સસરાના કયામાં નહીં રહે તો, ખબર નથી શું થવાનું છે, પણ આમ થશે તો તેમ થશે તો, એ તોનો ભય સતાવતો રહે. કે એકવાર દીકરીના લગ્ન થયા, પરણીને સાસરે ગઈ અને એક દોઢ મહિના પછી પિયરે રોકાવા આવી. માએ કહ્યું, બેટા તો આમ સુકાઈ કેમ ગયા? દીકરી સુકાઈ નહીં, પણ દરેક માને લાગે એવું કે મારી દીકરી સુકાઈ ગઈ. સાસરામાં કઈ ત્રાસ છે? સાસુ સસરા કઈ તને બહુ મેણા પડે? ના મમ્મી, સાસુ સસરા તો મા બાપ જેવા મેળા. ખૂબ વાત કરે મને કે તારા હસબન્ડની કોઈ તકલીફ છે? મારો પતિ તો બહુ પ્રેમાળ છે, હું કહું એ બધું માને મારું. બેટા શું તકલીફ તને, કેમ સુકાઈ ગઈ? મારા પતિ સવારે જાગે ને, ચાલ જલ્દી જલ્દી ચા મૂક, નહીં તો મને બીક લાગે શું કરશે. ચાલ નાવાનું ગરમ પાણી મૂક, નહીં તો જમવાની થાળી પરોસ, નહીં તો મને બીક લાગે કે શું કરશે. બેટા એકવાર પૂછી લે ને, આપણને ખબર પડે કે શું કરવું. પેલી સાસરે આવી, સવારે પતિ જાગ્યા, ચાલ જલ્દી જલ્દી ચા મૂક, નહીં તો કે નહીં તો શું કરશો, હું જાતે મૂકી લઈશ. આ તો નો ભય. એટલે આહાર, નિદ્રા, ભય અને ચોથું પ્રજાની ઉત્પત્તિ. જેમ પશુ કરે છે એ માણસો પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. ચાર ગુણો સરખા છે, પરંતુ ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હીના પશુ ભી સમાન. આ ધર્મ નામનું પરિબળ પ્રભુએ મનુષ્યને આપ્યું છે, કેમ કે આપણામાં વિવેક બુદ્ધિ વધારવા મૂકી છે.
બુદ્ધિથી માણસ વિચારશીલ છે, પાપ શું, પુણ્ય શું, સાચું શું, ખોટું શું, માણસ વિચારી શકે છે. આ ભાઈ છે, આ બહેન છે, આ માતા કહેવાય, આ વહુ છે, આ દીકરી છે, આ બધો વિવેક મનુષ્યમાં હોય છે, અન્ય કોઈ યોનિના જીવમાં નથી હોતો. અને એટલા માટે માણસ થઈને જે ધર્મનું આચરણ ના કરે, ધર્મેણ હીના પશુભી સમાના. બાકીના ચાર ગુણો તો સરખા છે, આપણામાં અને પશુમાં કોઈ ફરક નથી. આ એક માત્ર સાધન છે કે જેનાથી તમે આલોક પણ સુધારી શકો, આ ભવ પણ સુધારી શકો અને આવતો ભવ પણ સુધારવાનો વિચાર માણસ કરી શકે, પોતાનું આત્મકલ્યાણ કરી શકે. અને માટે જ કોઈ એક સંપ્રદાયની પરંપરાથી દીક્ષિત થઈ અને આપણે ઈષ્ટ પ્રાપ્તિના આપણા લક્ષ્ય માટે પ્રસ્થાન કરીએ છીએ, આપણું આત્મકલ્યાણ કરવા પ્રસ્થાન કરીએ છીએ. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જય કામ તૃષ્ણા. સજ્જનોનો સંગ કરો, ભગવદીઓનો સંગ કરો. એ સત્સંગથી તમારી બધી લૌકિક ઈચ્છાઓ, કામ તૃષ્ણા બધું ચાલ્યું જશે. કારણ કે ઈચ્છાઓ છે ને માણસને જીવનભર દોડાવે છે, દોડતા દોડતા માણસ થાકી જાય છે. બેફામ એ કવિએ બહુ સરસ કહ્યું છે, બેફામ દોડતા દોડતા હું થાકી ગયો, પણ જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. રસ્તો કેટલો કાપવાનો છે આપણે? ઘરથી સ્મશાન સુધીનો રસ્તો છે. પણ છતાંય માણસ થાકે, થાક શેનો લાગે છે કે આખું જીવન આ લૌકિક સંસાર પાછળ આપણે દોડીએ છીએ, એનો માણસને થાક લાગે છે. સજ્જનોનો સંગ કરશો તો એના સંગથી બધી તમારી લૌકિક કામ તૃષ્ણાઓ ચાલી જશે. સેવા કથા રસમહો નિતરામ પીબત્વા. બહુ સુંદર વાત કરી ગોકર્ણજીએ. ઠાકોરજીની સેવા અને કથામાં તમારું મન પરવાયેલું રાખો. સેવા એટલે સંયોગ રસ અને કથા એટલે વિપ્રયોગ રસ. તો પિતાશ્રી આ જીવન જીવવા જેવું રહેશે, નહીં તો જીવન જીવવા જેવું નહીં રહે. આ ઉપદેશ આજે આપણે બધાને જીવનમાં લાગુ પડે છે. આખું જીવન ભાગતા ભાગતા થાકી જઈએ છીએ અને છેવટે ખાલી હાથે આવે ને ખાલી હાથે જવાનું છે. આમ કારણ વગર આપણે લોકો આપણા સંતાનો પર ભાર મૂકીએ છીએ. બેટા ચિંતા ના કરતો, સાત પેઢી ખાય એટલું તારા માટે મૂકતો જાઉં છું. આપણે મૂકીને જતા નથી, મૂકીને જવું પડે છે. આ હકીકત છે. હજી કોઈ વ્યવસ્થા થઈ નથી કે તમે સાથે લઈ જઈ શકો. આરબીઆઈ, એસબીઆઈ કે સૌરાષ્ટ્ર બેંકની કોઈ શાખા ખુલી નથી ઉપર હજી. માનો એકાદ બ્રાન્ચ ખુલી ગઈ તો કોઈ મૂકીને જવાના નથી.
જવું પડે છે. અને બહુ એક મજાની વાત તમને કહું કે જે રૂપિયા કે જે સાધનો ભેગા કરવા માટે માણસો ધર્મ છોડી દે છે, પાપ પુણ્યનો વિચાર કરતા નથી, ગમે તે રીતે બસ આપણે રૂપિયા કે સંપત્તિ ભેગા કરવા છે. હવે મજાની વાત તમે જુઓ કે જે રૂપિયા, સાધનો, સંપત્તિ ભેગા કરીએ છીએ ને એ બધું છોડીને જવાનું છે, પણ એના માટે કરેલા કર્મો એ તમારી સાથે ઉપર આવે છે. આટલું સમજાય ને માણસને તો એનો જીવનનો માર્ગ બદલાઈ જાય. પાપ પુણ્ય સાચા ખોટાનો વિચાર કર્યા વગર જે બધું ભેગું કરીએ છીએ બધું મૂકીને જવાનું છે, પણ એના માટે કરેલા કર્મો એ તમારી સાથે આવશે અને ભોગવવા પડે છે માણસો. એટલા માટે ભગવદીઓનો, સજ્જનોનો સંગ કરો તો તમારા જીવનની દશા અને દિશા બધું સુધરી જાય, પ્રભુ સુધી તમે પહોંચી શકો. એટલે ગોકર્ણજીમાં ઉપદેશ આજે આપણને બધાને લાગુ પડે છે. ધર્મમ ભજસ્વ સતતમ તજ લોક ધર્મ. બાળકોને કહીએ ચાલો ઠાકોરજીની સેવા કરો, થોડી વાર સત્સંગમાં બેસો, ચાલો હવેલીમાં દર્શન કરવા ચાલો. હજી તો નાના છે, રમવાનું છે, જે માના રમવાના દિવસો છે. યુવાન થાય, ચાલો હવે ધર્મનું આચરણ કરો. હજી તો પુરુષાર્થ કરવો છે, કમાવવું છે, ઘર પરિવાર ચલાવવો છે. તો ઘરડા થશો ત્યારે ધર્મ કરશું બધું. પેલી વાત તો એ કે ઘરડા થશો કે નહીં ગેરંટી છે તમારી પાસે? નક્કી કરીને, સમય નક્કી કરીને આવ્યા છો, ભગવાને ટાઈમર સાથે મોકલ્યો છે. પરીક્ષિત ભાગ્યશાળી હતા કે એને ખબર પડી ગઈ હતી કે સાત દિવસ પછી મૃત્યુ આવશે. આપણને સાત મિનિટ પછીની ખબર નથી. આ કલયુગનો જીવ કેવો છે? ભાગવતજીમાં બહુ સરસ બતાવ્યું, કાલ વ્યાલ મુખગ્રાસ, કાલ રૂપી સર્પના મુખ પાસે કોળીઓ બનીને બેસેલો એવો જીવ. અને આપણું જંગલ કેવું? ભવાટવી અટવી એટલે જંગલ, એવું આપણું જીવન છે. જંગલમાં આપણે જતા હોઈએ, પેલા વાઘ, વરુ, સિંહ, ચિત્તો, દીપડો, હિંસક પશુ હોય ને, તો શ્વાસ કે પગલાના અવાજ પરથી ખબર પડી જાય કે નજીકમાં કોઈ હિંસક પશુ છે. પણ પેલો સર્પ ક્યારે સરકતો સરકતો આવે ને પગમાં ડંખ મારીને ચાલ્યો ને ખબર ના પડે. ક્યારે કાળ આવીને પકડશે આપણને ખબર નહીં પડે. એટલા માટે જીવનમાં જ્યારે અવસર મળે, આજે ઈચ્છા થઈ મારે ઠાકોરજીની સેવા કરવી છે, એટલે વૈષ્ણવ કે આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે. બે વસ્તુ આપણા શાસ્ત્રોએ બતાવી. તમારે જ્ઞાન મેળવવું છે એવું વિચારો તમે કે હું સો વર્ષ જીવવાનો છું, અને જ્ઞાન સાગર છે, જેટલું મેળવાય એટલું મેળવીશ, જ્ઞાનનો અંત નથી. અને ઠાકોરજીની સેવાને ભક્તિ કરવા માટે વિચારો કે આજે મારા જીવનનો છેલ્લો દિવસ છે, આજે જેટલું થાય એટલું કરી લઉં, કાલનો મને કોઈ ભરોસો નથી. જેટલો અલૌકિક ધર્મ ભેગો થાય એટલો આજે કરી લઉં. આ વિચારીને હંમેશા ધર્મનું આચરણ કરવું.
એટલે કોઈ સત્કર્મ કરવું હોય એના માટે રાહ ન જુઓ, પ્રતીક્ષા ન જુઓ. ઘરડા થશો ત્યારે અમે લોકો સેવા કરશું, સત્સંગ કરશું. અને માનો ચાલો ઠાકોરજીની કૃપાથી ઘરડા થયા પણ ખરા, ઘડપણમાં આંખેથી જોવાનું ઓછું થશે, જાડા ચશ્મા પહેરવા પડશે, ઠાકોરજીના દર્શન બી દૂરબીનથી માંડ માંડ નહીં થાય, તમને ક્યાંથી દર્શન કરશો? કાન સાંભળવાનું ઓછું કરશે, મશીન લગાડવું પડશે, કથા કેવી રીતે સાંભળશો? હાથ પગ ધ્રુજતા હશે, લાકડીના ટેકે ટેકે ચાલશો, શું ધર્મનું આચરણ થશે? જુવાનીમાં જ્યારે શરીર સાથ આપી રહ્યું છે, બધી ઇન્દ્રિયો સશક્ત છે, ત્યારે તમે વધારેમાં વધારે ધર્મનું આચરણ કરી શકો છો. ધ્રુવજી પાંચ વર્ષના બાળક હતા, પ્રહલાદજી બાળક હતા અને પ્રભુને મેળવી લીધા છે, એના માટે કોઈ વયની રાહ જોવાની જરૂર નથી. તો એટલા માટે વૈષ્ણવો, દુર્લભો માનુષો દેહો, આ દુર્લભ મનુષ્યનો દેહ મળ્યો છે, પ્રભુએ આપણને એક અવસર આપ્યો છે ને તક ઝડપી લીધી, સદગતિ થઈ જશે. એમાં પણ વૈષ્ણવ કુળમાં તમને અવતાર મળ્યો છે, ખાલી સંયોગ માત્ર નથી. ઠાકોરજી તમારી પાસે કોઈ અલૌકિક પુરુષાર્થ સિદ્ધ કરાવવા માંગે છે. આ એમને વૈષ્ણવનું શરીર નથી મળ્યું, પ્રભુએ કંઈક ધર્મ કાર્ય કરવા માટે તમારું વરણ કર્યું છે, ચયન કર્યું છે. એ લક્ષ્ય જીવનમાં મળી જાય તો ચોક્કસ કે આપણા માર્ગ પર આપણે સારી રીતે ચાલી શકીએ. ફરી ફરી સમય નહીં મળે તો વધારે સમય નહીં લઉં, પણ હવે વિચારવાનો સમય બધાય આવ્યો છે કે આપણે વિચારવું જોઈએ. આપણે આપણા પછી આપણા બાળકો છે, વારસામાં એમને સારા સંસ્કાર આપો, સંસ્કૃતિ આપો, ધર્મ વારસામાં આપો. સારા સંસ્કાર આપ્યા હશે તો તમારી આપેલી સંપત્તિનો સદુપયોગ કરશે, મહેનતથી કમાશે, સારા માર્ગે વાપરશે. ને સંસ્કાર નહીં આપે અને ખાલી રૂપિયા આપીને જશો ને તો ગમે ત્યાં આડાઅવળા માર્ગે વેડફી નાખશે, તમારો પરિશ્રમ બધો નકામો જશે. એટલે સૌથી વધારે એની જરૂર છે કે વારસામાં આપણો ધર્મ, આપણી પરંપરા, સંસ્કૃતિ, સંસ્કાર એ બધું આપણા બાળકોને આપીએ. આજે એંસી ટકા વૈષ્ણવ જેમને ત્યાં સેવા બિરાજે છે એમના મનમાં એક જ ચિંતા છે, અમારા પછી અમારા ઠાકોરજીનું શું થશે, પાછા ગુરુ ઘરે તો નહીં પધરાવી દેવા પડે. બાળકોને ગાડી, બંગલા, રૂપિયા, દાગીના બધું વારસામાં જોઈએ, કોઈ ઠાકોરજીની સેવા પધરાવવા તૈયાર થતા નથી. એ સંસ્કારની આજે જરૂર છે. આજે વડીલો પાછળ આવા સુંદર આનંદ ઉત્સવના મનોરથો કરે, વડીલોનો એ સંસ્કાર સંસ્કૃતિનો વારસો બાળકો જાળવે, ઠાકોરજીની સેવા પધરાવે, એ આપણી સાચી મૂડી છે. તો જીયાની પરિવારે જે માલા પેરામણીનો મનોરથ ગોલોકવાસી સ્વજનો પાછળ કર્યો, ઠાકોરજીને વિનંતી કરું કે પ્રભુના નિત્ય લીલાધામમાં એ જીવો સતત ભગવત સેવા પરાયણ રહે, એમના સમગ્ર પરિવાર પર આપ સૌ પર ઠાકોરજીની સતત કૃપા થાય. આપ ધર્મપરાયણ બનો, કુમારી અને ગૌરવથી પોતાના સનાતન ધર્મને, પોતાની વૈષ્ણવતાને આપ સૌ જીવો. હું શ્રી વલ્લભનો વૈષ્ણવ છું એવા ગૌરવનો અનુભવ કરો. આપ સૌના પર ખૂબ કૃપા થાય. બસ એટલું કહી મારી વાણી પ્રભુના ચરણોમાં સમર્પિત કરું. બોલીએ shree vallabhacharya.